પાલનપુર નગરપાલિકાની આજ રોજ સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વિકાસના કામોને બહાલી અપાઈ હતી, જ્યારે પાણી અને ભૂગર્ભ ગટર યોજનાના ભૂતિયા કનેક્શનો કાપવાનો નિર્ણય કરાયો હતો. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ગત વર્ષના હિસાબો અને સાધારણ સભાની કાર્યવાહીને બહાલી અપાઈ હતી. આ ઉપરાંત વર્ષ 2024-25ના વર્ષના વિવિધ વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી, જ્યારે 1 કરોડ 73 લાખના ખર્ચે કૈલાસ વાટિકા બગીચાનું રિનોવેશન અને શહેરના જાહેર માર્ગો તથા સર્કલોનું નવીનીકરણ કરવાનો નિર્ણય કરાયો હતો. આજની બેઠકમાં પાણી પુરવઠા અને ભૂગર્ભ ગટર યોજનાના ભૂતિયા જોડાણો સામે તવાઈ હાથ ધરવાનો નિર્ણય કરાયો હતો. આજની બેઠકમાં પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજી દેસાઈ અને કારોબારી ચેરમેન પિયુષ પટેલ સહિત નગરસેવકો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજે પાલનપુર નગરપાલિકાની જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર વિકાસના અનેકવિધ કામો લેવામાં આવેલા છે. આ કામોના અંદર ખાસ કરીને કૈલાસ વાટિકાનું 1.73 કરોડનું કામ, સાથે સાથે 24-25ની આગામી સમયમાં જે ગ્રાન્ટ આવે છે એમાં મુખ્ય પાલનપુર શહેરના માર્ગો અને સર્કલોના અંદર પણ આધુનિકરણ કરી અને સર્કલો પણ નવા બનાવવામાં આવશે. તે જ રીતે બચત ગ્રાન્ટમાંથી પણ નાના મોટા અમે કામો લેવા જઈ રહ્યા છીએ. અને બીજું એક ખાસ મહત્ત્વનું કામ કે જે ભૂતિયા કનેક્શનો પાલનપુરના શહેરમાં છે એ ભૂતિયા કનેક્શનો ઉપર પણ આગામી સમય નગરપાલિકા એ બાબતમાં આગળ વધવા જઈ રહી છે. આવા ભૂતિયા કનેક્શનોને ખોળી અને દંડ વસૂલી અને આવા પાણી બચાવવા માટેનો એક પ્રયત્ન થવા જઈ રહ્યું છે. સાથે સાથે સફાઈના પણ અદ્યતન સાધનોની ખરીદી પણ થવા જઈ રહી છે. અને ગઈ વખત જે મિલકતો રહી જતી હતી સફાઈ વગર અને ડોર ટુ ડોરના અંદર, એ આ વખતે નવી એજન્સીનામાં આ જે રહેઠાણો બાકી રહી ગયેલા હતા એને પણ અમે આવરી લઈ અને એમને પણ સ્વચ્છતા માટેના પૂરતા પ્રયત્ન પાલનપુર નગરપાલિકા દ્વારા આગામી સમયમાં થવા જઈ રહ્યા છે.